શ્રી વલ્લભાધી શકી જય શ્રી ગોસાઇજી પારમ દયા લકી જય શ્રી ગોસાઇજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું બીજું નામ કૃપા સિંધુ હો કૃપા સિંધવે નમઃ શ્રી ગોસાઇજી કૃપાના સાગર છે કૃપા સિંધુ નામનું વિવરણ આપણે શ્રી હરિદાસના બેટીના વાર્તાજીમાં શ્રવણ કર્યું છે તેથી હવે સીધા વાર્તા ચરિત્રમાં प्रवेश करिए वार्ता जी एक सौ चुम्बोतेर श्री गुसाई जी के सेवक धर्मदास ब्राह्मण अडिंग को झाको श्री गुसाई जी आंख दीनी तीन की वार्ता को भाव कहत है लीला में इनको नाम नयन प्रभा है श्री गोकुल के वानरते प्रकटी है ये अडिंग में एक ब्राह्मण के जन्म्यो शीतला को उपद्रव भयो ताते आध्रो भयो માતા પિતા બહુ દુઃખ પાવે ચિંતા કરે માતા પિતા મરે મથુરા ગોવર્ધન કે માર્ગમાં બેઠી ભીખ માંગન લાગ્યો એક સમય શ્રી ગુસાઈજી શી ગોકુલ તે શિનાજી દ્વાર પધારત તહા ય આંધ્રો બ્રાહ્મણ બેઠ્યો હતો શ્રી ગુસાઈજી કે મનમાં દયા આઈ જો બાપડો આખીન બિના દુઃખી હૈ હવે આપણે વાર્તાજીમાં દર્શન થઈ રહ્યું છે કે દરેકે દરેક પ્લેસ પર શ્રી ગુસાઇજી સામેથી જ કૃપા કરશે કારણ કે આપ કૃપા સિંધુ છે તો પહેલું છે તાહી સમય શ્રી ગુસાઈજી કી ઈચ્છા તે બ્રાહ્મણ કી આંખી નિકી ભઈ સામેથી જ આંખ સારી કરી દીધી આછો દેખન લાગ્યો કહે મોકો કહો ભયો પ્રસન્ન ભયો તબ શ્રી ગુસાઇજી આપ બહુ પ્રસન્ન ભય સેકન્ડ પાછે શ્રી ગુસાઇજી મનમાં વિચારી આકો આખી કો સુખ દેખાઈએ નેત્ર તો છે પણ નેત્રનું સુખ શું છે તે દેખાડીએ પાછે વાકો બુલાય સાંગવત કરી પાવન પર્યો મહારાજ આપ પર બડી કૃપા કરી જો મોકો આંખ દીની થડ શ્રી ગોસાઇજી વા બ્રાહ્મણ સો કહી તું અમારે સાથ રહેગો બ્રાહ્મણને કહી મહારાજ મોકો ઓર કહા ચાઇએ सामे थी संग आप श्री गुसाई जी फोर्थ तब श्री गुसाई वाको संग लेके पधारे शिवनाथ जी द्वार आए हम श्रीजी बाबा पास लाइने आया उत्थापन के समय पहुंचे मंदिर में पधारे तब श्री गुसाई जी शिनाथ जी के कपोल पे श्री हस्त स्पर्श किए परस्पर कुशल पूछे हवे फिफ्थ तब श्रीजी कहे ભલી કરી આખી દેની અબ સેવક કરો હવે સિફારિશ કરી રહ્યા છે શીજી બાવા સેવકે કંઈ જ નથી કર્યું પણ આ સ્વરૂપો સતત સતત કૃપા વિચારી રહ્યા છે સિક્ષ તપશી ગુસાઇજી બહાર પધારી નામ દીનો સેવન્થ તબ વાકો સુધી વહી જો ભલો વયો શેની સુધી થઈ હશે

તે નિવેદન કહેવાય જે મનથી નક્કી કરીએ કે હવે હું સેવક થયો તેને કહેવાય સમર્પણ અને વિનિયોગ કાયાથી થાય તો અત્યારે સમર્પણ થયું છે મીન્સ કે પોતાના સેવક તરીકે કેવી રીતે જીવન જીવવું તે તેનું દાન કરી રહ્યા છે ટેન્થ તપ શ્રી બ્રાહ્મણ સો કહી તું વૈષ્ણવંશો ચર્ચા વાર્તા શૂન્યો ત વૈષ્ણવન કે મુખ્ય વાર્તા કીર્તન સુનન લાગ્યો માર્ગમાં આગળ કેવી રીતે વધાશે તો શ્રી વૈષ્ણવના મુખથી વાર્તા કીર્તન શ્રવણ કરવાની આજ્ઞા કરી રહ્યા છે અલ્લાવંત પાછા બ્રાહ્મણને શ્રી ગોસાઇજી શું વિનંતી કરી મહારાજ કોઈ ગ્રંથ શીખાવો તબી ગુસાઇજી શિવ વલ્લભાષ્ટક વાકો શીખાય શ્રી વલ્લભના રૂપનું જેમાં વર્ણન છે અને નેત્રનું ફલ આપી રહ્યા છે વલ્લભના રૂપનું દર્શન કરવાનું બુદ્ધિ નિર્મલ ભાઈ સમજણ લાગ્યો આ છે ટ્વેલ્થ કઈ રીતે તો કહે છે કે પાઠ કીએ તે શ્રી આચાર્યજી કો સ્વરૂપ હૃદય મેં આવે બુદ્ધિ નિર્મલ હોય એક નિષ્ઠા હોય સગરો માર્ગ સ્ફુરે શ્રી ગુસાઇજી કે સ્વરૂપ કો બોધ હોય તભુ અપનો જાની જ્યારે શ્રી વાલક્ષ વિઠ્ઠલ હૃદયમાં પધારે પછી પ્રભુ તે પોતાનું કરી જાણે દાસ ભાવકો દાન કરે એટલે તું ટ્વેલ્થ થર્ટીન્થ ઓ શ્રી ગોસાઇજી આવાસો ચરણ સેવા કરવાવન લાગે જે નિર્ગુણ સ્વરૂપ છે નારાયણ ભાટ ગોકુલના વાનર અને શ્રી વલ્લભે કહ્યું હતું કે પશુ શું કહું પુષ્ટિમાર્ગી સેવા બની હૈ પણ અહીંયા શ્રી ગુસાઈજી ચરણ સેવા કરવાવી રહ્યા છે વાહી કો વાકો અધિકાર દીનો જે તેનો અધિકાર છે તે પ્રાપ્ત કરાવ્યો 15 વાકો શ્રી નવનેત પ્રિયજી કો મહાપ્રસાદ દેતે આ અસમર્પિત પણ છોડાવી દીધું ताशिवा वाने देह छोड़ी श्री गोसाई जी कहे सेवा भली भाती करत हो तो श्री बालकृष्ण जी पास बैठे आते पूछी ऐसी सराना क्यों करत हो वापे कृपा तो आप ही ने कि आंख दीनी संग राख्यो सेवा करवाई यह सब उपकार आपको है तब श्री गोसाई जी श्रीमुक्त कहे हमको या को देनो हतो श्री वसुदेव जी के घर हम प्रगट भये तब याने पक्षपात कीनो हो

સોયા ધર્મદાસ ગુસાઈજી કો એસો પરમ કૃપા પાત્ર ભગવદી હતો ઇનકી વાર્તા કહા તાઈ કહીએ તો બસ કેવળ શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલના શરણે આવીએ અને પછી આગળનું કાર્ય તો આ સ્વરૂપો જ કરી રહ્યા છે શ્રી વલ્લભાધિ શકી જય શ્રી શ્રી પરમ દયા કી જય કૃપા સિંધવે નમઃ